મહિલાઓના આરોગ્યને અગ્રતા આપતા દિલ્હી ખાતે શાસ્ત્રી ભવનમાં મહિલા આરોગ્યમ કક્ષનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મહિલાઓના આરોગ્યને પ્રથમ અગ્રતા આપતા દિલ્હી ખાતે શાસ્ત્રી ભવનમાં મહિલા આરોગ્યમ કક્ષનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કેન્દ્રના માધ્યમથી શાસ્ત્રી ભવનમાં કાર્યરત તમામ મહિલા કર્મચારીઓને પ્રાથમિક આરોગ્ય સેવાઓ સમયસર અને સરળતાથી ઉપલબ્ધ કરાવવામાં આવશે. પોતાના કાર્યસ્થળે આરોગ્યની સુવિધા રહે તે માટે સરકાર દ્વારા વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. ઉદ્ઘાટન સમારોહમાં કાયદા અને ન્યાય વિભાગના કેન્દ્રીય રાજ્યમંત્રી સ્વતંત્ર ભાર અર્જુન રામ મેઘવાલ હાજર રહ્યા હતા. મંત્રીએ આ પહેલ માટે પ્રશંસા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આ પ્રકારના આરોગ્ય કેન્દ્રો સરકારી કચેરીઓમાં મહિલાઓ માટે આરોગ્ય સુવિધાની નવી ઘટનાની શરૂઆત કરે છે. તેમણે ઉમેર્યું કે આવા કેન્દ્રોથી કાર્યરત મહિલાઓને તાત્કાલિક આરોગ્ય સહાય મળશે અને કામમાં વિક્ષેપ પણ ઘટશે. મહિલા આરોગ્યમ કક્ષમાં સામાન્ય વ્યાધિઓ, પ્રાથમિક સારવાર અને ચકાસણી માટે જરૂરી સાધનો, દવાઓ અને તબીબી કર્મચારીઓ રહેશે. સાથે સાથે માતૃ વિષયક આરોગ્ય જાગૃતિ ઊભી કરવામાં પણ પ્રયાસ કરાશે, જેથી કાર્યસ્થળે આરોગ્યપૂર્ણ વાતાવરણ ઊભું થાય. વિશાળ સંખ્યા ધરાવતી મહિલા કર્મચારીઓ માટે આ કેન્દ્ર લાભદાયક સાબિત થશે. આવા પગલાઓથી સરકાર કાર્યસ્થળે મહિલાઓને સશક્ત બનાવવા, સુરક્ષિત તથા સ્વસ્થ પરિસ્થિતિ ઊભી કરવા અને સમાનતા વધારવા માટે પગલાં ભરી રહી છે. આ પહેલ સફળ થાય તો ભવિષ્યમાં અન્ય સરકારી તથા ખાનગી સંસ્થામાં પણ આવી આરોગ્ય સવલતો ઊભી થઈ શકે છે.
लॉ एंड जस्टिस मंत्रालय ने इसमें एक कक्ष बनाया है, विशेष करके महिला आरोग्य कक्ष, जिसमें थोड़ा फिट फिटनेस के कुछ इक्विपमेंट है, कुछ उनकी जो फिट रहने के लिए जो नेसेसिटी आवश्यकताएं हैं उनके लिए इंफ्रास्ट्रक्चर खड़ा किया है इन्होंने। अच्छा प्रयोग है, एक अभी अभिनव प्रयोग है, नवाचार है। आ, मुझे लगता है कि ये हम फिट तो इंडिया फिट, इस दिशा में बढ़ता हुआ कदम है।